આજે સવારમાં જાગી અને બાવણું ખોલ્યું ત્યાં તો આ બધા આવી ગયા હતા.
Oh my God.
આને થોડીક વાર જોઈ અને પછી બાવણું બંધ કરી અને હું લાગી ગઈ કામે. સવારનું બધું કામ પતાવી અને મેં લઈ લીધું આ કામ. તો સીવતા તો મને આવડે, પણ મારું ને મારું, બીજાનું આવડે પણ ફિટિંગ કરવાનું અને બાંય ચડાવવાનું.
Aha.
તો મને એમ થાય કે બીજાના ટાંકા ટેભા કરીએ તો આપણે થોડીક રોકડી થઈ જાય એમ, તો છોકરાને થોડાક ભાગ લેવામાં કામ આવે એમ.
Yes.
આ કામ પતાવી અને તૈયાર થઈ અને અમે નીકળી ગયા ગામમાં. તો અમારા ગામમાં શુક્રવારી ભરાય છે.
Wow.
તમારા ગામમાં કઈ વારી ભરાય છે તે કોમેન્ટમાં કહેજો. શુક્રવારીમાં તો આ બધા કપડાં મળે, શાકભાજી પણ બહુ બધું મળે. જો અમારે અહીંયા ગામડામાં તો આવી એકદમ લીલી લીલી શાકભાજી મળે અને એકદમ તાજી. આ બધું જોતી હતી ક્યાં તો મને દેખાઈ ગયા આ બોર. માસીને કીધું કે આ બોર કેમ આપ્યા? તો માસી કહે કે વીસ ના સો ગ્રામ. મેં કીધું કે બહુ મોંઘા, મને એક બે સાખી લેવા દ્યો ખાલી. પછી તો અમારે અહીંયા ગામડામાં આ ડુંગળીના અને લસણના અને એવા રોપા પણ મળે, તમારે વાવવા હોય તો લઈ જાજો.
Aha.
પછી તો અમે ત્યાંથી મારી બેનપણીને ઘરે ગયા. ત્યાં તો મારી બેનપણીના ઘરે આ એક રમકડું હતું અને મારી બેનપણી તો બહુ નખરા કરાવે. પછી ત્યાંથી અમે ઘરે આવ્યા, પછી અમે લઈ લીધું આ કામ. તો અમારે બનાવવાના હતા ભજીયા. તો મેથી તો સાફ કરવી પડે ને, કોણ કરી દે? પછી મેં માર્યો ચટણીમાં વઘાર.
Aha.
તો આ ચટણી મેં કાચી કેરીને સૂકવી અને મિક્સરમાં દળી અને ચટણી બનાવેલી છે. તો મારી ચટણી બની અને તૈયાર.
Aha.
અને પછી મેં બનાવી નાખ્યું આ ભજીયાનું રાબડું. આમાં બધો મસાલો નાખી અને મિક્સ કરી અને પછી એને એકદમ હલાવી નાખવાનું છે. જેમ તમે રાબડાને હલાવો એમ ભજીયું એકદમ પોસું બને છે.
Aha.
જેમ આપણે સાસ ફેરવીએ એની જેમ આ રાબડાને એકદમ ઘુમડી નાખવાનું છે. તો રાબડું ઘુમડી અને પછી તેલ મૂકી દેવાનું છે આપણે. તેલ મૂકી અને પછી મેં તૈયાર કરી નાખ્યા આને. તો આમાં ખાંડ, લીંબુ અને મીઠુંનું પાણી કરી અને ચોંટાડી દેવાનો છે લોટ. લોટમાં આમ ઘુમડી નાખવાના છે એને. પછી તેલ ગરમ થઈ જાય એટલે આને એક એક કરીને નાખવાના છે અને ધીમે ધીમે એમાંથી લોટ છૂટો ન પડી જાય એવી રીતે નાખી અને આને તળી નાખવાના છે. તો જો આપણા મરસા તળીને તૈયાર, એકદમ મસ્ત લાગે આ મરસા, કકડા કકડા થાય એટલે બહુ જ ભાવે બધાને.
Wow.
હજી તો હું તળ તળીને કાઢ્યા ક્યાં તો આ લોકોએ ખાવાનું શરૂ કરી દીધું અને મને કહે કે બહુ મસ્તીના બન્યા.
તો મેં કીધું કે બહુ સારા બન્યા હોય તો મોઢા બાંધી બાંધીને ખાઓ. પછી વારો આવી ગયો આ મેથીના ભજીયાનો. તો જુઓ, લોટને ઘુમડી ઘુમડી અને રગડો કરી એટલે ભજીયા એકદમ વ્હાઈટ વ્હાઈટ જેવા થાય અને તેલ પણ ન પીવે. પછી મને લાગી ગઈ ભૂખ એટલે હું ખાવા બેસી ગઈ. એટલે પીનને મેં કીધું કે હવે ભજીયા પાડવાનો વારો તમારો, તમે પાડો ને હું ખાઉં. પીન કહે કે મને ન આવડે. મેં કીધું શીખો તો બધું આવડે. તો કહે કે મારથી કુંભણિયા ભજીયા થઈ જાય છે, તારી જેવા ગોળ ગોળ નથી થતા. મેં કીધું જેવા થાય એવા કરો. ભજીયા અને ચટણી ને એવું ખાય અને અમે ગયા આઈસ્ક્રીમ ખાવા. ત્યાં તો ઉર્વિકાબેનની મસ્તી ચાલુ થઈ ગઈ.
Aha.
કે કે આંટી, મારે પણ આઈસ્ક્રીમ ખાવું છે.
Oh my God.
પછી તો આઈસ્ક્રીમ ખાધો પણ કોટ પહેરી પહેરીને. ઠંડીમાં આઈસ્ક્રીમ ખાવાની મજા જ કંઈક અલગ છે. ઉર્વિકાબેનનું મોઢું તો એકદમ બગડી ગયું, બહુ ટાઢું લાગ્યું. એને ટાઢું લાગતું હતું તોય એને તો હજી ખાવું જ તું. પછી રસ્તામાં નિશાળ આવતી હતી તો નિશાળના મેદાનમાં આ લોકોએ તો રમવાનું શરૂ કરી દીધું. તો મળશું આવતીકાલે. જય માતાજી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.